નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લામાં ઓગણીસ બાસઠ એનિમલ એમ્બ્યુલન્સની પાયલોટની ભરતી માટે લુણાવાડા કોટેજ હોસ્પિટલ એકસો આઠ ઓફિસ ખાતે ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ. પાયલોટ ભરતી માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ત્યારબાદ પરીક્ષા લેવાશે. પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાશે, બાદમાં ફાઇનલ સિલેક્શન પ્રક્રિયા હાથ ધરાશે. આ પાયલોટ ભરતી પ્રક્રિયામાં મોટી સંખ્યામાં interview આપવા લોકો પહોંચ્યા હતા.
Mahisagar જિલ્લામાં ઓગણીસ બાસઠ એનિમલ એમ્બ્યુલન્સની પાયલોટની ભરતી ચાલુ છે. જે અત્યારે દસ વાગ્યાથી બાર વાગ્યાનો ટાઈમ આપેલો છે. તેમાં પંચોતેર જેટલા આવે કેન્ડિડેટ આવેલા છે મેક્સિમમ. હજુ આવવાનું ચાલુ જ છે. અને આમાં ત્રણ પ્રોસેસ છે. એક તો પહેલાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, પછી એની એક્ઝામ લેવાશે, એક્ઝામમાં પાસ થશે પછી એનું ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાશે અને પછી બધું થઈ જશે પછી એમનું ફાઇનલ સિલેક્શન આટલું મોકલવામાં આવશે.
આ લાયસન્સ જોઈ લો.
નહીં થશે.